હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે. તમે bajra no rotlo તો બહુ બનાવીને ખાધો હશે, પણ બાજરાના લોટમાંથી આવો navo nasto કે મિની બાજરાના આવા પરાઠા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. બહુ ટેસ્ટી એવા, જેને bajra no rotlo ન બનાવતા આવડે એના માટે તો આ બહુ સરળ એવી રેસિપી છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવવાના છીએ. તો સ્ટફિંગ માટે આપણે પોણો કપ બાફેલા અને મેશ કરેલા બટેટા. તો અહીંયા મેં એક મોટું બટેટું લઈ બાફી મેશ કરી અને લઈ લીધું છે. એમાં આપણે એક કપથી થોડા ઉપર પાલકના પાન. આ રેસિપીમાં તમે અહીંયા પોણો કપ જેટલા મેથીના પાન લેવાના, જો તમારે પાલક ન વાપરવી હોય તો. સાથે એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. સાથે આપણે બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેવાની. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલી kasuri methi આ રીતે મસળી અને ઉમેરી દઈશું. મસાલા કરી લઈશું એટલે એકદમ ચટપટો ટેસ્ટી એવો મસાલો બનશે. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર કે સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન Amchur powder, કાચી કેરીનો પાવડર, સાથે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, તો સ્ટ્રોંગ ફ્લેવર તમને જોવે એ રીતે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દેશું. સાથે અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. આ બધો મસાલો બટેટા સાથે બહુ ટેસ્ટી એવો લાગે એટલે તમારે સ્વાદ પ્રમાણે બધું એડજસ્ટ કરી ઉમેરવાનું. અહીંયા આ રેસિપીથી હું ઓછો નાસ્તો બનાવી રહી છું, પણ જો તમારે વધારે બનાવવો હોય તો બટેટા વધારે લઈ આ રેસિપી તમે વધારે લોકો માટે પણ બનાવી શકો. તો એકદમ સારી રીતે મસળી અને મિક્સ કરી દઈશું. સ્ટ્રોંગ એવો મસાલો તમારે થોડો કરી લેવાનો. લીલું લસણ ઓપ્શનલ છે, ન હોય તો સ્કીપ કરી દેવાનું અને લીલા ધાણા ઉમેરી દેવાના. હવે આ રીતે થોડો ચાટ મસાલો થોડો ચટપટો ટેસ્ટી બને એટલા માટે મેં એક ટીસ્પૂન જેટલો ઉમેરી દીધો છે. મિક્સ કરીશું એટલા માટે મીઠું તમારે ધ્યાન રાખીને ઉમેરી દેવાનું. આ રીતે હવે આપણું સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું. એમાંથી આપણે નાના નાના એક સરખા દસથી બાર કે જેટલા તમારે કેટલા નાના મોટા તમારા પરાઠા કે મિની જે આ બાજરાનો નાસ્તો છે એ બનાવવો હોય એ રીતે નાના મોટા તમારે એના ભાગ કરી લેવાના.
હવે આપણે બાજરીનો લોટ બાંધી લઈશું. એના માટે એક પ્લેટ લઈ લઈશું, મોટી હોય એવી, અને એમાં આપણે એક કપ બાજરીનો લોટ. બાજરીના લોટના જગ્યા પર તમે જુવારનો લોટ પણ લઈ શકો. તો શિયાળામાં બનાવતા હોય તો બાજરીનો લોટ અને ઉનાળામાં બનાવો તો જુવારનો લોટ કે બે લોટ મિક્સ કરીને પણ લઈ શકો. એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને આપણે ગરમ પાણી. તો એટલું બધું પણ ગરમ નહીં કે તમે હાથ લગાવી ન શકો. હલકું જે પાણી ગરમ એટલે કે warm water કહેવાય એવું આપણે એકદમ ગરમ કરતાં થોડું ઓછું ગરમ પાણી હોય એવા પાણી થોડું થોડું આ રીતે તમારે ઉમેરતા જવાનું અને મસળી તમારે લોટ બાંધી લેવાનો છે. તો એક કપ બાજરીનો લોટ લેશો તો અહીંયા તમને અડધો કપ જેટલો ગરમ પાણીની જરૂર લોટ બાંધવા માટે પડશે. તો આ રીતે હવે આપણે થોડું થોડું પાણી આ રીતે છાંટતા જશું અને એકદમ સારી રીતે લોટને મસળતા જવાનો છે. તો આ રીતે બહુ ઓછું ઓછું પાણી છાંટતા જવાનું અને લોટ તમને લાગે કે બરાબર એવો મસળાઈ ગયો તો ત્રણ ચાર મિનિટ જેવો મેં એને મસળી લીધો અને પછી આપણે હવે એમાંથી નાનો લુવો એટલે કે આપણે પૂરી વણીએ એટલો નાનો એવો લુવો લઈ લેવાનો. એના પર થોડું પાણી લગાવી અને તમારે આ રીતે એને ફેલાવી દેવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે ફેલાવાઈ જાય એટલે તમારે સ્ટફિંગનો ગોળો છે આ રીતે તમે ફેલાવ્યો છે એમાં તમારે મૂકી દેવાનો અને પછી આ રીતે તમારે કવર કરવાનું છે. લોટ અહીંયા આપણે હલકા ગરમ પાણીથી બાંધેલો છે એટલે આ રીતે લોટ તૂટશે નહીં અને એકદમ પ્રોપર એવું તમે આ રીતે પેક કરી શકશો. તો આ રીતે અને હલકો હવે આપણે એને પ્રેસ કરીશું. અહીંયા તમે એને એકદમ પરાઠાની જેમ ફ્લેટ પણ લોટ લઈ અને કરી શકો છો. હું થોડા આ રીતે મોટા રાખી રહી છું. તો જો તમને લાગે કે શેકાતા ટાઈમે તમારા પાસે ઓપ્શન ન હોય, બરાબર તમને કાચું લાગે કે એવું લાગે તો તમારે એને ફ્લેટ કરી દેવાના, નહીં તો પછી આ રીતે વડાની જેમ હું એનો શેપ રાખી રહી છું. તો આ રીતે રાખો કે તમને ફાવે એ રીતે તમે રાખી શકો. તો આ રીતે બીજું પણ આપણે એ જ રીતે ભરી દઈશું. તો પહેલાં ફેલાવી દઈશું, સ્ટફિંગનો ગોળો મૂકી દઈશું અને પછી આ રીતે આપણે એને કવર કરી દઈશું. તો એવરી ટાઈમ તમારે થોડો લુવો લ્યો એટલે એના પર પાણી થોડું લગાવી દેવાનું, ઇઝી પડશે અને ડ્રાય પણ નહીં થાય અને તૂટશે પણ નહીં. અને પછી આ રીતે તમે એમાં સ્ટફિંગનો ગોળો મૂકી અને પછી તમારે આ રીતે એને કવર કરી દેવાનું. બહુ ઇઝી છે અને બહુ સરળ રીતે બધા જ આ રીતે લુવા તમારા રેડી થઈ જશે. હલકું મેં એને પ્રેસ કર્યું, પાતળું કરવું હોય તો પાતળું પણ કરી શકો. તો આ રીતે હવે બધા આ રીતે રેડી છે. હવે મેં અહીંયા તલ અને થોડા લીલા ધાણા ઉપરની સાઈડ લગાવ્યા છે. ઓપ્શનલ છે, લગાવવા હોય તો લગાવવાના, નહીં તો સ્કીપ પણ કરી શકો.
અને મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો અને એના પર થોડું અમથું ઘી ફેલાવ્યું છે. તો બહુ ઓછા તેલમાં આ નાસ્તો તમારો બની રેડી થઈ જશે. અને હલકો તમે ગરમ થઈ જાય તવો પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ પર તમારે એને શેકવાના છે. તો આ રીતે લગભગ તમારે એક સાઈડથી એને બે મિનિટ જેવું આ રીતે મીડિયમ ફ્લેમ પર થવા દેશો એટલે એકદમ સારી રીતે શેકાઈ જશે. અને બે મિનિટ પછી આ રીતે તમારે એની સાઈડ ચેન્જ કરી પાછું તમારે એને ઘી લગાવી દેવાનું. અહીંયા તમે ઢાંકણવાળા કોઈ નોનસ્ટિક પેન કે પછી કુકર હોય એમાં ઘી મૂકીને બાટીની જેમ પણ શેકી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા બે સાઈડથી રેડી આ રીતે શેકાઈ ગયા. હવે સાઈડનો પાર્ટ શેકવા માટે તમારા પાસે જો થોડું તવો છે એ કિનારીવાળો હોય તો એ લેવાનો, નહીં તો પછી તમને શેકવામાં પ્રોબ્લેમ થતો હોય તો તમે ફ્લેટ કરીને પણ એને શેકી શકો. હું આ રીતે એને સાઈડમાં આ રીતે મૂકી દઈશ એટલે આ રીતે સાઈડ પણ એની શેકાઈ જશે. તો આ રીતે તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને તમારે આ રીતે એને ફેરવતા જવાનું અને શેકતા જવાનું. તો આ રીતે બધી સાઈડથી હલકો ગોલ્ડન કલર આવી જાય એ રીતે તમારે કિનારીઓને પણ શેકી લેવાની છે. તો આ રીતે બધી સાઈડથી લગભગ શેકાતા એને સાતથી આઠ મિનિટ જેવું લાગશે. તો પ્રોપર ગોલ્ડન આવો કલર આવી જશે અને એકદમ પરફેક્ટ એવું એક બી જગ્યાએથી કાચું ન રહે એ રીતે શેકાઈ જાય એટલે નાસ્તો તમારો તૈયાર છે. ઇઝી જો તમને આ પાર્ટ થોડું શેકવાનો હાર્ડ પડે તો તમે ફ્લેટ એને પરાઠા જેમ કરી અને પણ શેકી શકો. આ રેસીપીથી તમે લગભગ દસથી બાર જેટલા આવા નાસ્તા બનાવી શકશો. બહુ ટેસ્ટી એવા. હું એને વઘારેલા દહીં સાથે, તમે એને ટમાટો કેચઅપ કે લીલી ચટણી કે પ્લેન દહીં સાથે પણ સર્વ કરી શકો. એકદમ ક્રિસ્પી એવો થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. ઘીની તમને જરૂર લાગે એટલું વધારે ઘી ઉપર પણ લગાવી શકો. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.